દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં અકસ્માતની વધી રહેલી ઘટનાઓ વધી રહી છે ત્યારે સુરતના અડાજણ ભૂમિ કોમ્પ્લેક્સ પાસે પાલિકાના અધિકારીએ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હોવાના આક્ષેપો કરાયા હતા સુરતના અડાજણ ભૂમિ કોમ્પ્લેક્સ પાસે SMC ના અધિકારીએ મોડી રાત્રે અકસ્માત સર્જ્યો હતો પાલિકાના અઠવા ઝોનમાં ફરજ બજાવતા નીલાંગ ગાયવાલાએ પોતાની ખાનગી કારથી અકસ્માત સર્જ્યો હતો અધિકારી પાલિકાના અઠવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે અને દારૂના ચિકાર નશામાં અકસ્માત સર્જ્યો હોવાનું ચર્ચાયું હતું અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાની સાઇડ ઉપર ઉભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઈડર તોડી બાજુના રસ્તા પર આવી ગઈ હતી સદનસીબે આ ઘટનાના જનહાની ટળી હતી ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈને મનપાના અધિકારીને પકડી પાડ્યો હતો જોકે અધિકારીના પરિવારજનો આવી તેને લોકોના ટોળા વચ્ચે ભગાવી ગયા હતા પરિવારજનોએ લખેલું બોર્ડ પણ દૂર કરી નાખ્યું હતું તો બનાવની છાણ થતા અડાજન પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી જોકે પોલીસ આવે તે પહેલા પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા હોય હાલ તો આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે આની અંદર ગુનો બને છે એ એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે એને કંઈક ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવે છે એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા પછી એમને પાછળથી પકડાય છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નસા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો એટલે એમને તપાસ કરીને પોલીસે એનો બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવે છે એ એ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે અઠવા ઝોનમાં નોકરી કરે છે અને અત્યારે તો ફરિયાદમાં એમનું અજાણ ઇસમ તરીકે ફોર વ્હીલરના ચાલક તરીકે નામ લખેલ છે હવે તપાસ કરી અને એમની આગળની કાર્યવાહી થશે દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ